નમસ્કાર મિત્રો, દાંત અને મોઢા માટે એક બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે એવા ભાઈની સાથે આપણે છીએ. વધુ માહિતી માટે એમનો પરિચય લઈ અને એમને કેવા પ્રકારનો પ્રોબ્લેમ હતો અને કેવા પ્રકારનું રિઝલ્ટ મળ્યું છે એ એમની એમની જોડેથી જ સાંભળીશું. શું નામ છે આપણું?
મારું નામ દવે પ્રદીપ કુમાર કિશોર કુમાર છે. હું ધ્રાધરાનો રહેવાસી છું.
બરાબર. હવે પ્રદીપભાઈ, તમે જે આ ટૂથપેસ્ટ વાપરો છો, અંદાજે કેટલી ટૂથપેસ્ટો વાપરી છે
હા હા, મેં અંદાજિત દસથી બાર ટૂથપેસ્ટ વાપરી છે.
અને બીજા લોકોને વપરાવી?
હા, બીજા લોકોને પણ વપરાય છે.
હવે આ ટૂથપેસ્ટ તમે વાપરવાનું પહેલો કારણ શું હતું, શાના માટે લઈ ગયા હતા?
આનું કારણ એવું હતું કે હું અહીંયા આવ્યો હતો અને પરિચિત થયો, તે માટે મેં જો પૂછ્યું કે ભાઈ પીળા દાંત છે તો મારે આ પીળા દાંતના દાગ દાગ મટાવવો તો શું કરવું?
હમ
તો આ તમે મને આ સજેશન આપ્યું, એનાથી મને બહુ સારું રિઝલ્ટ મળ્યું અને મેં બીજા પણ મારા દોસ્તોને બતાવ્યું તો એમને પણ સારું રિઝલ્ટ મળ્યું.
હમ બરાબર.
એના માટે હું આપનો ખૂબ ખૂબ આભારી છું.
આભાર આભાર, thank you thank you.
હા, અને એ માટે હું આભાર માનવા જ હું અહીંયા આવ્યો હતો અને બીજી પણ પાંચ ટૂથપેસ્ટ લેવા માટે આવ્યો હતો અહીંયા.
બરાબર બરાબર. પ્રદીપભાઈનું કહેવું એવું છે કે એમને દાંત પીળા હતા, પીળા દાંતના કારણે એમણે ટૂથપેસ્ટ વાપરવાનું ચાલુ કર્યું. અત્યારે બહુ એમને મસ્ત રિઝલ્ટ મળ્યું છે, મોઢું ફ્રેશ રહે છે. એમણે એમના મિત્રોને, ઘણા બધા મિત્રોને પણ ટૂથપેસ્ટ વપરાવી અને હવે પછી આવ્યા એટલે સ્પેશિયલી thanks કહેવા માટે જ આવ્યા છે. તો દાંતના પ્રોબ્લેમ હોય, દાંત કળતા હોય, દુખતા હોય, અંબાઈ જતા હોય, દાઢ દુખતી હોય, દાઢમાં સડો હોય, પેઢા ભરાતા હોય, મોઢામાંથી વાસ આવતી હોય, મોઢામાં ચાંદા પડ્યા હોય, તીખું ન ખાઈ શકાતું હોય, એવા એવા દરેક મોઢું અને દાંતના દરેક પ્રોબ્લેમોની અંદર આ હર્બલ ડેન્ટલ પેસ્ટ વાપરી શકાય છે. માર્કેટની અંદરથી બીજી આપણે જે ટૂથપેસ્ટો વાપરો છો એવી જ રીતે આ ટૂથપેસ્ટ વાપરી શકાય છે અને સ્પેશિયલી આયુર્વેદિક છે એટલે કોઈ પ્રોબ્લેમ હોતો નથી. કોઈ પણ વ્યક્તિ, બાળક, મોટા, નાના, કોઈ પણ ઉંમરના વ્યક્તિઓ આરામથી વાપરી શકે છે. માત્ર બ્રશ કરવાનું હોય છે બસ. આભાર.